ધોરાજીમાં શ્રાવણ માસના નિમિત્તે ભીડભંજન મહાદેવ મંદિર ખાતે શ્રદ્ધાળુ ભાવિકોએ વિશાળ સંખ્યામાં ઉમટી પડીને મહાઆરતીના દર્શનનો લાભ લીધો હતો ભીડભંજન બિરાજમાન મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવાર નિમિત્તે વહેલી સવારથી ભક્તજનોની હાજરીમાં હર હર મહાદેવના નાદ સાથે સાંજે મહાઆરતી યોજાઈ હતી સવારથી સાંજ સુધી મંદિરમાં તેજા બાપા મંડળ દ્વારા કીર્તન સત્સંગ ચાલુ રાખવામાં આવેલ અને વિશ્વ શાંતિ માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી પહેલા સોમવારે મહાઆરતી કરવામાં આવી અને શિવ દિવસ અંધક્ષેત્ર તેમજ ધાર્મિક કાર્યક્રમ જેમાં જન્માષ્ટમી રાસ મંડળી તેમજ દર પૂનમે કીર્તન મહાશિવરાત્રી ઉપર જુનાગઢમાં પાંચ દિવસ માટે અંધક્ષેત્ર અષાઢી બીજના દિવસે પાઠ ઉત્સવ શરદ પૂનમ ઉપર રાસ મંડળી નવરાત્રીમાં નવે નવ દિવસ ગરબા તેમજ દર મહિને શ્રી તેજા બાપાની જગ્યામાં આજે સવારથી શ્રાવણ માસ મહિનો છે ભીડભજન મહાદેવના બધા જ ભક્તજન સવારથી એકદમ આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હોય એવો શ્રાવણ માસનો પ્રથમ સોમવારે ભક્તોની બહુ જ ભીડ લાગી હતી રાત્રે આ મહાઆરતીમાં અને સવારે મેં પોતે જલ ચઢાવી અને જે લાભ લીધો અને અત્યારે મહાઆરતીનો લાભ લીધો છે બહુ પ્રમાણમાં ભક્ત જનાવે છે અને અમને ઘણો ઉત્સાહ છે કે આટલું સરસ કામ આ ભક્ત સીત રજા આપવાની જગ્યામાં થાય છે અને અહીંયા ઘણા સેવકો કામ કરી રહ્યા છે અમને બહુ જ ઉત્સાહ થાય છે કે આજે આટલો પૂર્વ લાગે છે આ શ્રાવણ માસ નિમિત્તે આજરોજ શ્રાવણ મહિનાના નિમિત્તે શરૂઆતમાં ભક્તશ્રી તેજાપા અંશેત્ર ટ્રસ્ટ દ્વારા ભક્તશ્રી તેજાપાની જગ્યામાં મહાઆરતીનું આયોજન રાખેલ અને સવારથી જ ચાર સાડા ચાર વાગેથીને કીર્તનનો પ્રોગ્રામ હોય અને બધા અભિષેક કરવા આવે ઘણા માણસોએ લાભ લીધો આજે અને સાંજે ચાર વાગે ફરીથી પાછા કીર્તન અમારા કીર્તન મંડળી દ્વારા કીર્તનનું આયોજન થાય અને જેને રાસ લેવો હોય રાસ લીએ અને મંડળી રમે પછી સ સાત સાડા સાત વાગે મહાઆરતીનું આયોજન કરેલ એમાં પણ આગળ સોમવારની જે શિવની આરતી છે એ બધા સમૂહમાં ગાય ગાઈને આરતી કરેલ અને એક મહાઆરતીનું આયોજન કરે કે બહુડી સંખ્યામાં બધા ભાગ લીધો ધોરાજીની ધર્મપ્રેમીએ અને આવી રીતે પાંચે પાંચ સોમવાર અમારું આયોજન હોય અને જન્માષ્ટમીએ રાત્રે જન્મ જન્મનો જન્મ ઉત્સવ ત્યારે પણ રાતે વાગે આખા બધા ધર્મ પ્રેમી બધા બહુ માણસો અહીંયા આવે છે અને એનો લાભ લે છે એટલે દર વર્ષે અમે શ્રાવણ મહિનાનો એવી રીતે શણગાર કરીને અલગ અલગ ફટાકડા અને હારને બધેથી શણગારી અને આયોજન કરેલ છે આ તેજા બધા કાર્યકર્તાઓ